મોટા ખુંટવડા ગામથી ઉગલવાણ ગામને જોડતા રોડ રસ્તાનું રિ-કાર્પેટીંગ તેમજ તૂટી ગયેલા પુલને તાત્કાલિક માટીનું પુરાણ કરવા બાબતે નિંદા ટીવી ન્યૂઝ પ્રતિનિધિ રમેશ જીંજુવાડિયા દ્વારા R&B વિભાગના અધિકારીશ્રી સાથે ફોન કોલ્સથી વાતચીત કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા ખુંટવડા ગામથી ઉગલવાણ ગામને જોડતા રોડ રસ્તા તેમજ વરસાદના કારણે તૂટી ગયેલા પુલને તાત્કાલિક માટીનું પુરાણ કરવામાં આવે તે બાબતે તા. 2/5/709ના રોજ એટલે કે ગઈકાલે નિંદા ટીવી ન્યૂઝ ચેનલમાં અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. તેની અસરથી માટીનું પુરાણ કરવા માટે તાત્કાલિક ધોરણે કામકાજ શરૂ કરાવવામાં આવ્યું હતું. તેમજ મોટા ખુંટવડા ગામના સામાજિક કાર્યકર અને નિંદા ટીવી ન્યૂઝ પ્રતિનિધિ રમેશ જીંજુવાડિયા દ્વારા R&B વિભાગના અધિકારીશ્રી અને જેસરના ટીડીઓ સાહેબને પીએમ પોર્ટલ પર તેમજ ફોન કોલ્સથી રજૂઆત કરવામાં આવી હતી. તે રજૂઆતને તાત્કાલિક ધ્યાને લઈ 1.5થી 2 કલાકમાં ફરજ પરના R&B વિભાગના અધિકારીશ્રી દ્વારા તૂટી ગયેલા પુલ તેમજ રોડ રસ્તાઓમાં પડી ગયેલા ખાડોમાં તાત્કાલિક ધોરણે માટીનું પુરાણ કરવા માટે કામકાજ શરૂ કરાવવામાં આવ્યું હતું અને ગઈકાલે મોડી રાત્રિ સુધી માટીનું પુરાણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ રમેશ જીંજુવાડિયા, મહુવા.
તમે આરબી વિભાગ અધિકારી સાથે વાતચીત કરી છે તમે, તો તમને શું કહેવામાં આવ્યું છે અને કેવી રીતે કામ કરવામાં આવ્યું?
જી અક્રમભાઈ, એમાં જે આપણે મોટા ખુટવડાથી ઉગલવાણ ગામને જોડતો જે રોડ રસ્તા છે ને, ખુટવડાથી આશરે 3-3.5 કિલોમીટર ઉગલવાણ ગામ આવેલું છે.
જી.
ત્યાં ઉગલવાણ ગામના લોકો અને મોટા ખુટવડા ગામના લોકો, મોટા ખુટવડા છે એ તાલુકા દરજ્જાનું કામ આવેલું છે.
જી.
જેથી લોકોની અને મુસાફરોની, પશુપાલકોની એવી રજૂઆત હતી મને ફોનથી અને મૌખિક પણ કે ભાઈ આપણે ઉગલવણથી ખુટવડામાં જવા માટે જે પુલ આવેલો છે, પુલ તૂટી ગયેલ છે, જેથી મુસાફરોને જીવનું જોખમ હોય.
જી.
તો જેનું તમે મીડિયાના માધ્યમથી સરકાર સુધી અહેવાલ પ્રસિદ્ધ કરી અને આનું સોલ્યુશન લાવો એ બાબતે લોકોની રજૂઆત અવારનવાર મારામાં હતી.
જી.
જેને લઈને મેં આરએન વિભાગના જે અધિકારી છે એ અધિકારી શ્રી અને જેસરના જે ટીડીઓ શ્રી છે એમની સાથે મેં ફોન કોલ્સથી વાતચીત કરવામાં આવી હતી કાલે બપોરના 2 થી 3 વાગ્યા સુધીમાં.
જી જી.
કે ભાઈ આ લોકો જે રજૂઆત છે ઉગલવાણ ગામના લોકો અને ખુટવડા ગામના લોકોને પશુપાલકો મુસાફરોની જે રજૂઆત છે, જે રજૂઆતને તમે તાત્કાલિક ધ્યાને લો. ગઈકાલે એક આપણે ગંભીર ઘટના બની ગઈ છે વડોદરાની અંદર, જે પુલ તૂટી ગયો છે. એ પુલના તો જે વિડીયો જે અકસ્માતમાં જે લોકોના મોત થયેલા છે તેનું તો હજી મીડિયા માધ્યમથી બધું હાલતું હતું, જેને લઈને મેં R&B વિભાગના અધિકારીને રજૂઆત કરવામાં આવી કે જે કાલે ઘટના ઘટી એવી કોઈ ઘટના અહીંયા ઘટે, આ પુલ તૂટી ગયેલો છે અને કોઈને મૃત્યુ થાય એ કરતાં એ પહેલાં તાત્કાલિક ધોરણે તમે એ પુલનું માટીનું પુરાણ કરાવી અને રિપેરિંગ કરાવો એવી એને આપણે રજૂઆત કરવામાં આવી હતી ફોન કોલ્સથી.
જી.
તે રજૂઆતને લોકોએ તાત્કાલિક ધ્યાને લઈ આરએન વિભાગના જે અધિકારી હતા એ અધિકારીએ મને એવું જણાવ્યું કે રમેશભાઈ, કલાક દોઢ કલાકનો તમે મને ટાઈમ આપો ને એટલે મારા કોન્ટ્રાક્ટર સાથે વાતચીત કરી અને જે અત્યારે તૂટી ગયેલો પુલ છે તેને માટીનું પુરાણ કરાવીને તાત્કાલિક એનું કામકાજ શરૂ કરાવી આપી.
જે પુલની રજૂઆતને તાત્કાલિક ધ્યાને લઈ એ લોકોએ મારામાં ફોન આવ્યો, R&BW જે અધિકારી છે, કે રમેશભાઈ અત્યારે સ્થળ પર જે તમારી રજૂઆત હતી ત્યાં રિપેરિંગ કામકાજ ચાલુ છે, ટ્રેક્ટર જેસીબી બધું ત્યાં મોકલી આપ્યું છે, તમારે જે રીતે કાંઈ પુરાણ કરાવવું હોય તમે કરાવી શકો છો.
તો જી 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 જી
તો ત્યાં હું સ્થળ નિરીક્ષણ માટે કાલે સાંજના 5 વાગે ગયેલો કે ભાઈ ખરેખર ત્યાં પુરાણ થયેલ છે કે કેમ, કામ ચાલુ છે કે નહીં. તો જ્યારે મેં ત્યાં ગયો અને જોયું તો ખરેખર ત્યાં જેસીબી ટ્રેક્ટરોથી માટી પુરાણનું કામ હાલતું હતું ને એ લોકો એવું કીધું હતું કે રમેશભાઈ મોડી સાંજ સુધીમાં આ પુરાણ કરી આપશું તમને, જેથી કરી કોઈને જાનહાનિ ન થાય.
જી જી રમેશભાઈ, તમને બીજો પ્રશ્ન કરીશ કે જે પુરાણ કરી રહ્યા છે જે તેમના કારણે પુરાણ તમે જે ફોન કર્યો છો કે R&B વિભાગના અધિકારીને તમે ફોન કર્યો છે અને જે લોકો પુરાણ કરી રહ્યા છે તો એ પુરાણ ખરેખર જે ધોવાઈ જેવું પાછો ફરીથી વરસાદ આવે ને ધોવાઈ જાય એવું પુરાણ કરે છે કે પાકા પાયે કરે છે?
હમ હા, નહીં, અત્યારે એ લોકોએ પુરાણી રીતે કર્યું છે કે તાત્કાલિક કોઈ માણસ સાંજના ટાણે નીકળ્યો હોય અને સીધું તૂટી ગયેલો પુલ છે, જે એક માણસ આખો અંદર ઉયો જાય એ રીતના અડધા રસ્તાની અંદર પૂરા જે ખાડો પડી ગયેલો હતો એ ખાડાને તાત્કાલિક પૂરે ને માટીથી, એના માટેની આપણે રજૂઆત કરેલી હતી.
જી જી જી
બાકીનું જે એને છે આપણે પીજી પોર્ટલમાં એની રજૂઆત આપી દીધેલી છે કે ભાઈ આને પાકા પાયે જે કરી અને પુલ બનાવવા હોય એવી પણ રજૂઆત કરવામાં આવી છે એને.
જી તો ત્યાંના સ્થાનિક લોકો અને જેના સ્થાનિક જે મોટા ખુંટવડા અને ઉગલવાણ ગામના લોકોએ તમારો આભાર વ્યક્ત કર્યો છે ને?
હા, એ લોકોનો મારામાં વોટ્સએપથી અને ફોન કોલ્સથી મને એ લોકોને જણાવવામાં આવ્યું હતું કે રમેશભાઈ તમે જે આ મીડિયાના માધ્યમથી તમારી જે નિંદા ન્યૂઝ ચેનલ છે એના માધ્યમથી તમે લોકો સુધી જે અવાજ પહોંચાડ્યો અને ડાયરેક્ટ તમે R&D વિભાગના અધિકારીએ જે વાત કરી છે અને આ કામ થઈ ગયું છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જી
એ લોકો ફોનથી અને વોટ્સએપથી મને મેસેજ અને કોલથી રજૂઆત કરતા હતા અને જણાવતા હતા.
જી રમેશભાઈ, તમને બીજો એક પ્રશ્ન કરીશ કે જે આજે લોકોને અત્યારે જે પરેશાની જે હાલ જે થઈ રહ્યું છે કે જેવા ગામના ગટર આખા ગુજરાતની અંદર જે રોડના લઈને જ અત્યારે જે બધા ન્યૂઝ ચર્ચામાં હાલી રહ્યા છે કે જે તમે વાત કરી કે વડોદરાની અંદર પુલ તૂટી જવાની જે ઘટના બની છે તેને લઈને આખા ગુજરાતની અંદર કે રોડ રસ્તાઓનો ઓલું છે, તો એના વિશે તમે શું કહેશો જરા?
એ બાબતે જો મારું એવું કહેવું છે કે એક મીડિયાના પ્રતિનિધિ તરીકે હું જો સરકાર સુધી રજૂઆત કરું છું કે પાર્ટી પક્ષ ગુજરાતની અંદર કોઈ પણ હોય એ તો પછીની વાત છે, પણ ખરેખર જે વિસ્તારની અંદર જે લોકો પાણી, ગટર, પુલ, રોડ રસ્તાથી ત્રાહિમામ પોકારી ગયા છે તો એ રજૂઆતને એ લોકોએ તાત્કાલિક ધ્યાને લઈને તંત્રને ઉપર ધ્યાન દોરવું પડે કે જેથી કરી એ લોકોને છે એ કોઈ જાનહાનિ ન થાય. મારું એવું કહેવું છે કે કોઈ પણ પાર્ટી પક્ષ હોય, કોઈની સત્તા હોય કે ન હોય, પણ હળી મળીને દરેક તંત્ર કે રાજકીય આગેવાન દ્વારા જે કોઈ પ્રોબ્લેમ હોય સ્થાનિક લોકોનો, રોડ, રસ્તા, ગટર, પાણી, એનું વહેલી તકે ઉકેલ લાવવો જોઈએ.
જી રમેશભાઈ, આભાર NIDA TV NEWS સાથે જોડાવા ચૂક્યા.